નરેન્દ્રભાઈ વિશ્વગુરુની વાત કરતા હોય ત્યારે સમગ્ર દુનિયાએ માની લીધું છે કે ભારત વિશ્વગુરુ બનવાનું છે, નરેન્દ્રભાઈના હાથે જ છે. અને દસ વર્ષનું શાસન, કોઈ પણ સરકાર હોય, પાંચ વર્ષ થાય એટલે થોડો અણગમો પેદા થઈ જાય, બીજા પાંચ વર્ષ જાય એટલે પાકું નક્કી થઈ જાય કે સરકાર બદલાવાની છે. આ ભારતના ઇતિહાસમાં પહેલી વખત એવું બની રહ્યું છે. બસો સિત્તેર માગી બસો બોતેર આપી, કામ એવા થયા, ત્રણસો માગી ત્રણસો ને ત્રણ આપી, અને હવે અબકી બાર. આ ભાવ નરેન્દ્રભાઈના શબ્દો નથી, પાર્ટીના શબ્દો પણ નથી, લોકોમાંથી ઊભો થયેલો ભાવ છે. લોકો બિલકુલ માની લીધું છે કે આ વખત નરેન્દ્રભાઈ ચારસો કરતા પણ વધારે સીટોથી ફરીથી વડાપ્રધાન બનવાના છે. અને આપણે તો સૌ સદનસીબ છીએ. વીસમી સદીમાં પણ ગુજરાતના બે મહાનુભાવો ગાંધીજી અને સરદાર પટેલ ઇતિહાસના પાને લખાઈ ગયા, અને એકવીસમી સદીમાં પણ આપણા બે મહાનુભાવો આદરણીય અમિતભાઈ અને આદરણીય અમિતભાઈ, આપણે જેમ મહાત્મા ગાંધી અને સરદાર પટેલને ભણ્યા હતા, નવી પેઢી ઇતિહાસના પુસ્તકોમાંથી આ બે મહાનુભાવોને ભણવાની છે. આ બિલકુલ નિશ્ચિત બાબત છે. અને રાજનીતિ અને રાજકારણ, અલ્પેશભાઈ રાજનીતિ અને રાજકારણ બહુ સારી રીતે જાણે છે. રાજકારણ એટલે મતોલક્ષી અને મત માટેનું કારણ એટલે રાજકારણ, અને રાજનીતિ એટલે લોકો માટેની, અને લોકો માટેની રાજનીતિનો વિષય હોય એટલે નરેન્દ્રભાઈએ ખૂબ સારી રીતે અમને સમજાવી દીધું છે. સાડા ચાર વર્ષ આપણે રાજનીતિ કરવાની અને બાકીના છ મહિના છે તો આપણું ઘર હરખું કરી લેવાનું. છ મહિના જ, બાકી સાડા ચાર વર્ષ મારો તારો પેલો ફલાણો ઢીંકણો કશામાં પડ્યા સિવાય કેવળ ને કેવળ તમારે લોક ઉપયોગી કામ, લોકોને પડતી મુશ્કેલીઓ એનું જ ધ્યાન રાખવાનું. બાકીના છ મહિનામાં આપણા માટે પૂરતા છે ને બાકીનું હું પૂરું કરી આપીશ. પાંચે પાંચ વર્ષ એમનું જે મહેનત છે અને મહેનતના કારણે આજે ફરીથી દેશની અંદર જે વાદળ બંધાયું છે ને એવું ઘટાદાર છે કે વાદળ ફાટવાનું છે. વાદળ ફાટશે, અનરાધાર વરસાદ મતોનો થવાનો છે. વ્યવસ્થાઓ આપણે કરવાની છે. અને Bharatiya Janata Party નો કાર્યકર્તા કેવળ ચૂંટણી માટે હોતો નથી, એ હંમેશા નાના મોટા સમાજના બૂથનો કાર્યકર્તા હોય, તાલુકા કક્ષાનો હોય કે જિલ્લા કક્ષાનો હોય, એના બૂથ સાથે તો ચોટેલો જ હોય. એનું પોતાનું બૂથ, ક્યારેય માઇનસ થાય ના થાય એની ચિંતા રાખતો હોય છે અને કદાચ માઇનસ થતું હોય તો ઓછામાં ઓછું કેવી રીતે થાય એની ચિંતા રાખતો હોય છે. અને આ વખત તો સી આર પાટીલ સાહેબે બિલકુલ નક્કી કરી દીધું છે, દરેક બૂથની અંદર ટાર્ગેટ આપ્યો છે અને બૂથમાં ટાર્ગેટ ડી છે તો સીમાં લાવવું, સી છે તો બીમાં લાવવું ને બી છે તો એમાં લાવવું. અને આ શક્ય છે મિત્રો, આ કદય અસંભવ વાત નથી. પરંતુ એ બૂથનો કાર્યકર્તા ખરા મનથી વળગી પડે તો Bharatiya Janata Party ના જેટલા મત હોય બૂથમાં, માનો કે હજાર મત છે, તો પહેલા દિવસે જ નક્કી કરી શકાય કે આ હજારમાંથી સાતસો આપણા છે, સાતસોનું મતદાન થઈ જાય એની ચિંતા કરી. અને કેટલાક તો આમ પાળી ઉપર બેઠા હોય, હું જેને મત આપું એ જીતવો જ જોઈએ એવી માનસિકતા ધરાવતા હોય, તો આપણે એમનું મન આ વાતાવરણના કારણે બદલાવાનું છે, ખાલી એમની પાસે મત માગવાનો છે. આટલું કરીશું એટલે બધા બૂથ એક પણ માઇનસ ના રહે એ રીતની પરિસ્થિતિનું સર્જન સખ્ત મહેનત, પરિશ્રમ અને પરિશ્રમની પરાકાષ્ઠા મોદી સાહેબે જે કરી છે એના કારણે દુનિયા પણ માની ગઈ છે અને દુનિયાએ પણ નક્કી કરી દીધું છે. આમ તો કોઈ પણ સરકાર બનતી હોય અથવા તો કોઈ પણ દેશની અંદર ઇલેક્શન આવતું હોય તો બાકીના દેશો એની વિદેશ નીતિ ખૂબ સંભાળી સંભાળીને પગલાં મૂકે. અત્યારે દુનિયા બિલકુલ નિશ્ચિતતા સાથે ફરીથી મોદી સરકાર બનવાની છે એ રીતે ભારત સાથેનો વ્યવહાર છે. અને મજબૂત સરકાર અને એક ધારી સરકાર એના ફાયદાઓ દેશે જોયા છે. અને નરેન્દ્રભાઈ જેવું નેતૃત્વ હોય, અમિતભાઈનું નેતૃત્વ હોય, અને Bharatiya Janata Party એ કદી એ પોતાની વિચારધારા છોડી નથી.